Hello friends, good morning, and now you are going to watch something special. Yes. So VIP Academy આપનું સ્વાગત છે અને આપણે હવે આજે પાર્ટ 3 લઈને આવ્યા છીએ ક્રિયાપદ મીન્સ વર્બનું. ઓકે, સો તમે જાણો છો કે ક્રિયાપદને ઇંગ્લિશમાં વર્બ કહેવાય અને ટેકનિક બહુ ઇન્ટરેસ્ટિંગ છે દોસ્તો, એ તમે આ રીતે કરી શકો છો: 1 2 3 4 VERB, આ રીતે પણ તમે કરી શકો છો. Okay, and now let's delete and proceed further. So એના અલગ અલગ રૂપો હોય છે, તમને ખબર જ છે. આપણે ક્વિક રિવિઝન. V1 એટલે જેને ફર્સ્ટ ફોર્મ કે બેઝ ફોર્મ કહીશું and V2, that is of course એને શું કહીશું? Past form, and V3, that is past participle કહીશું. એન્ડ યસ, અત્યાર સુધી તમે પાર્ટ 1 અને પાર્ટ 2 જોઈ લીધો અને હવે પાર્ટ 3 આવી રહ્યો છે, which is very very important. So part 1 અને 2માં આપણે છે ને 1 to 10, 1 to 10 લીધેલા, રાઈટ? આજે આપણે એક સ્ટેપ આગળ જઈશું. પાર્ટ 3માં આપણે 1 to 15, yes, basically number 21. તો શાંત પાડવું એના માટે શબ્દ છે CALM પણ બોલાય, કાલમ નહીં, ટુ કામ બોલાય and calmed, calmed. Okay, CALM, repeat.
CALM.
Yes, and calm, calmed, calm, repeat.
Calm, calmed, calm.
Yes, next છે કાળજી કે દરકાર રાખવી, એના માટેનો શબ્દ છે to care, CARE, repeat.
CARE.
Yes, so finally to care, cared, cared, repeat.
To care, cared, cared.
And next, લઈ જવું કે ઊંચકવું એના માટેનો શબ્દ છે to carry, CARRY, repeat.
CARRY.
Yes, and એમાં સેકન્ડ ફોર્મ છે દોસ્તો, એ જે વાય છે એનો આઈ કરીને ઈડી થશે. It is carried and carried. Finally, carry, carried, carried, repeat.
Carry, carried, carried.
Very good. Next, ઉજવવું means to celebrate and spelling celebrate, repeat.
Celebrate.
Yes, and second પાછળ ડી લાગશે, થર્ડમાં ડી લાગશે. Finally, to celebrate, celebrated, celebrated.
To celebrate, celebrated, celebrated.
Yes, and next, એના પછી આવે છે બદલવું, to change, and spelling is simple, CHANGE.
CHANGE.
And second form પાછળ ડી લાગશે, થર્ડ ફોર્મમાં ડી અને બોલાય છે to change, changed, changed.
To change, changed, changed.
Yes, એના પછી છે તાલીમ આપવી અને એના માટેનો શબ્દ છે કોચિંગ ક્લાસ ઉપર તમે યાદ રાખી શકો, to coach, COACH.
COACH.
Yes, and second ફોર્મમાં ઈડી લાગશે, થર્ડ ફોર્મમાં ઈડી લાગશે. Finally, to coach, coached, coached.
To coach, coached, coached.
Yes, and next, એના પછી આવે છે વાળ ઓળવા, એના માટેનો શબ્દ છે COMB, પણ કોમ્બ નહીં બોલે, કોમ બોલાશે, comb, COMB, repeat.
COMB.
And બોલાય છે ફાઇનલી ઈડી લાગશે, કોમ, કોમ્ડ, કોમ્ડ.
Comb, combed, combed.
Yes, એના પછી મનાવવું કે ખાતરી કરાવી અને એના માટે કન્વિન્સ શબ્દ તમે સાંભળ્યો હશે. Convince, CONVINCE.
CONVINCE.
Yes, and પાછળ ડી લાગશે એટલે સેકન્ડ ફોર્મ, ફરીથી ડી લાગે, third form, to convince, convinced, convinced.
To convince, convinced, convinced.
And એના પછી આવે છે રાંધવું, that is easy, to cook, COOK.
To cook, COOK.
And પાછળ ડી લાગશે એન્ડ કુકડ નહીં બોલવાનું, કુકડ, હા ને? To cook, cooked, cooked.
To cook, cooked, cook.
Yes, and નકલ કરવી એના માટેનો શબ્દ છે કોપી, COPY. અને તમને ખબર છે કે ઈડી ક્યારે લાગશે? જ્યારે વાય નો આઈ થશે એના પછી ED basically. So COPY, copy.
COPY.
Yes, એના પછી copied, copied, finally to copy, copied, copied.
To copy, copied, copied.
Yes, and next કિંમત બેસવી એના માટેનો શબ્દ છે કોસ્ટ, વેરી ઇઝી. અને સેકન્ડ ફોર્મ અને થર્ડ ફોર્મ એક જ થાય છે, ગુડ ન્યૂઝ છે. So COST.
COST.
Yes, and finally બોલીશું cost, cost, cost.
Cost, cost, cost.
એના પછી આવરી લેવું, to cover, COVER, repeat.
COVER.
Yes, and ED લાગશે અને બોલાશે to cover, covered, covered.
To cover, covered, covered.
And next ગોખવું એના માટેનો શબ્દ છે ક્રેમ. યસ, પણ એના પહેલા આપણે ફરી એક વખત જોઈ લઈએ. આવરી લેવું પણ આવી ગયું અને હવે યસ, ગોખવું, cram, CRAM, repeat.
CRAM.
Yes, અને ડી લાગશે એન્ડ ફાઇનલી ડી પણ એક વસ્તુ જુઓ કે ડી લાગે એના પહેલા લાસ્ટ લેટર એમ બેવડાય છે. To cram, crammed, crammed.
To cram, crammed, crammed.
Yes, એના પછી આવે છે સર્જન કરવું, ક્રિએટ. તો દોસ્તો, સ્પેલિંગ છે CREATE.
CREATE.
Yes, અને બોલાય છે ક્રિએટ, સેકન્ડ ફોર્મ ઈડી ને ડી લાગશે એન્ડ ડી લાગશે, to create, created, created.
To create, created, created.
And last is ઓળંગવું, to cross, CROSS.
CROSS.
And ED લાગશે અને બોલાય છે to cross, crossed, crossed.
To cross, crossed, crossed.
Yes, તો દોસ્તો, હવે તમારા માટે ગુડ ન્યૂઝ છે, તમે સમજી ગયા હશો. યસ, તો ક્વિઝ, બેઝિકલી ક્વિઝમાં શું કરીશું? આ 15 જે વર્બ છે રિપીટ કરીશું અને રિપીટ કરીએ ત્યારે હું થોડો વચ્ચે પોઝ આપું. એક્ઝામ્પલ, હું બોલું છું જવું, ટુ, તો તરત તમારે બોલી જવાનું છે ગો. અને આ રીતે આઉટ ઓફ 15 તમારે કેટલા માર્ક્સ આવે એ તમારે કોમેન્ટ બોક્સમાં લખવાનું છે. સો let's begin quickly, ફટાફટ. યસ, તો શાંત પાડવું, to calm. Yes, calm, then calm. Okay, next કાળજી કે દરકાર રાખવી, to care, cared, cared. Very good. Next લઈ જાવ કે ઊંચકવું, to carry, carried, carried. Okay, next ઉજવવું, to celebrate, celebrated, celebrated. Very good. Next Yes, બદલવું to change, change, changed. Yes, and next, તાલીમ આપી to coach, coached, coached. Very good. And next, વાળ ઓળવા to comb, combed, combed. Yes, comb નહીં બોલવાનું, કોમ બોલવાનું છે. એન્ડ મનાવવું to convince, convinced, convinced. And next, yes, રાંધવું to cook, cooked, cooked. Very good. And next, નકલ કરવી to copy, copied, copied. And next, yes, કિંમત બેસવી to cost, cost, cost. And next is આવરી લેવું to cover, covered, covered. Very good. And next, એના પછી આવે છે દોસ્તો, યસ, ગોખવું to cram, cram, crammed. And next is સર્જન કરવું to create, created, created. And last is ઓળંગવું to cross, crossed, crossed. So 35 અહીંયા પૂરા થાય છે. એન્ડ યસ, ટોટલ માર્ક્સ તમારે કેટલા આવે તમારે કોમેન્ટ બોક્સમાં લખવાનું છે. And you can also write your name, your name of the village or city પણ લખી શકો છો. And yes, once again, thank you very much. If you like it, comment, share and subscribe to our channel. Thank you, thank you very much. So मिलते हैं नेक्स्ट वीडियो में. Thank you, bye, take care.